નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું Bharatsinh Chavda અને આપ જોઈ રહ્યા છો Bharatsinh Chavda khodal fam. તો હવે મિત્રો, આપણે મગફળીની અંદર હવે જે આપણે પંચાવનથી સાઠ દિવસની મગફળી થઈ હોય, કોઈ પણ મગફળીની વેરાયટી હોય, બરાબર. તો ખેડૂત મિત્રો, હવે એની અંદર આપણે અલગ અલગ મીડિયાના માધ્યમથી તમે જોયું હોય છે કે બેરલ ફેરવવાથી શું ફાયદો થાય છે. પણ મિત્રો, એમાં તો અલગ અલગ એરિયામાં અલગ અલગ નામથી ઓળખતા હોય છે. કોઈ ટીપણું કહે છે, કોઈ બેરલ કહે છે, પછી કોઈ રોલર કહે છે. અલગ અલગ માધ્યમથી તમે સાંભળેલું હોય છે કે આનાથી શું ફાયદો થાય. તો મને ઘણા ખેડૂત મિત્રો એવી કોમેન્ટ કરે છે કે ભાઈ, એમાં ટીપણું ફેરવવાથી કંઈ ફાયદો થાય, બેરલ ફેરવવાથી કંઈ ફાયદો થાય. તો તેમના વિશેની સંપૂર્ણ માહિતી આપણે આપવાની છે ખેડૂત મિત્રોને. તમામે તમામ માહિતીની અંદર ચોખવટ કરવાની છે કે તમારે આમાં મહેનત કરવી, નુકસાન થાય, ફાયદો થાય કે શું થાય ને એની એ ટુ ઝેડ માહિતી તમને મારે આપવાની છે ખેડૂત મિત્રો. તો આ વિડીયોની અંદર તમે જોવાનું ચૂકતા નહીં અને તમામ ખેડૂતને આ વીડિયો શેર કરજો, એટલે જેથી કરીને બીજા કોઈ ખેડૂત હેરાન થતા હોય તો તેને પણ સાચી માહિતી અને સાચું માર્ગદર્શન મળે. અને ખેડૂત મિત્રો, એક તમે કોઈ જો આ ચેનલની અંદર નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી, લાઇક કરીને તમામ ગ્રુપમાં શેર કરી દો, એટલે જેથી કરીને કોઈ ખેડૂત આ માહિતીથી વંચિત ન રહી જાય. એ હવે તમારે જોવાનું છે, એ તમારી પર ઢોરી દઉં છું ખેડૂત મિત્રો. હું તમને સાચું માર્ગદર્શન અને સાચી માહિતી આપું છું, કોઈ ખેડૂત મિત્રો હેરાન ન થાય અને હાવ ખોટી માહિતી અને ખોટી અફવાઓથી આપણે કોઈ અવરા માર્ગે ન ચડીએ ને તેના માટે થઈ અને પરફેક્ટ માહિતી આપવાની કોશિશ કરું છું. તો ખેડૂત મિત્રો, આમાં સાચું નોલેજ કઈ રીતના મેળવવું તે આપણે આમાં ઊંડા ઉતરી અને સાચું માર્ગદર્શન મેળવવું ખરેખર જરૂરી હોય છે. તો ખેડૂત મિત્રો, હવે હું તમને વાત કરું છું, આ જે આપણે મગફળી તો ચાલીસથી બેતાલીસ દિવસની થઈ છે, બરાબર. તો હવે એ મગફળીની અંદર તમારી નજરની સમક્ષ હું આ બેરલ ફેરવી અને તમને બતાવવાની કોશિશ કરું કે આ બેરલ ફેરવું છે, બરાબર. તો હવે આ બેરલ આપણે ફેરવવાથી શું ફાયદો થાય કે ખેડૂત મિત્રો, આ બેરલ ફેરવું એટલે મગફળી બસ સીધી સૂઈ ગઈ છે. હવે તમે જોયું છે, આ સીધી ડાયરેક્ટ આમ નમી ગઈ છે. તો હવે આ નમી ગઈ મગફળીને હું તમને બતાવવાની કોશિશ કરું છું મિત્રો કે આપણે હાથી હાંકતા હોય ત્યારે તમને ખબર હોય તો દાઢા ટૂંકા હોય અને લોઢીઓ મગફળીને અડી જતો હોય તો ખેડૂત મિત્રો, મગફળી આમ નીચે સૂઈ જતી હોય છે. આ મગફળી પાછી આમ ઊભી થઈ જવાની છે. કેમ કે આ મગફળી જેમ નમી છે એ જ રીતના પાછી આમ સીધી થઈ જવાની છે ખેડૂત મિત્રો. તો હવે તમે તમારી નજરની સમક્ષ જોયું છે, બરાબર. તો હવે હું એ પ્રયોગ બતાવું છું અને એક બીજો પ્રયોગ તમને બતાવવા જઈ રહ્યો છું ખેડૂત મિત્રો. હવે એનાથી તમને શું ફાયદો થાય કે નુકસાન થાય ને એ તમારે નક્કી કરવાનું છે ખેડૂત મિત્રો. એટલે ખેડૂત મિત્રો, હું તમને એક આ ખાલી પ્રયોગ બતાવું છું. એ પ્રયોગમાં તમારે આ વિચારવાનું નથી ખેડૂત મિત્રો.
હવે ખેડૂત મિત્રો, આ જે છે એ આપણે ગાડીની ગાડામાં ઠાઠિયું નાખવાનું હોય તે છે, આ લાકડાનું છે, પણ ખેડૂત મિત્રો આ વજનદાર હોય છે. આપણે શું બનાવવાનું છે ખબર છે કે આપણે ઘઉં સારવાનો, તલ સારવાનો જે સાયણો હોય છે એની જેમ એક ચોરસ સાઠનું આપણે પાંચ ફૂટનું લંબાઈવાળું અને ત્રણ ફૂટ પહોળાઈવાળું એક લોખંડની જે જારી આવે છે એ જારીમાં બે એંગલ ફીટ કરી દોરી બાંધી ઉપાડે જવાનું નાયલું જવાનું છે. તો ખેડૂત મિત્રો, હવે એની સાચી માહિતીને માર્ગદર્શન આપું ને એનું તમે પરફેક્ટ નિદાન કરશો ને તો તમને ખ્યાલ આવશે કે આ આપણે પાટિયું ઉપાડ્યું છે, આ પાટિયાને સીધું આમ મૂક્યું છે ખેડૂત મિત્રો, આમ મૂક્યું, આ લઈ લીધું, આ પાછું આમ મૂક્યું છે, આ લઈ લીધું, હવે પાછું આમ મૂક્યું છે. તો એનાથી શું થયું ખેડૂત મિત્રો, હવે એની તમને સાચી માહિતી આપવાની હું કોશિશ કરું. તો ખેડૂત મિત્રો, આમાં હાસું માર્ગદર્શન શું છે એ કોઈ જાણતા નથી, બરાબર? તો આ મગફળી જે છે એ મગફળીમાં આમાં શું ફરક પડ્યો છે, તો હવે ખેડૂત મિત્રો હું માફ કરજો કારણ કે કેમેરામેન મારી સાથે નથી એટલે હું તમને ઝૂમ કરીને બતાવવાની કોશિશ નહીં કરી શકું. પણ મિત્રો તમને એક સાચું માર્ગદર્શન મળે ને એના માટે થઈને હું તમને માહિતી આપું છું કે આ જે મગફળીનો છોડ છે તે છોડમાં જે કુપરે જોર જાતું હોય તે મગફળીનો છોડ બેવડો વરી અને વચ્ચેથી ડાળી આમ બેવડી વરી ગઈ છે. હવે ખેડૂત મિત્રો, હું તમને એક આ જે છોડ છે ને છોડ ઉપાડીને તમને બતાવું, બરાબર, કે એનાથી શું શું ફાયદા ને નુકસાન છે ને એમનું તમને ફાયદાની વાત કરું. હવે ખેડૂત મિત્રો, આ તમે જોયું છે, આમાં આપણે એ પાટિયાને ઉપર આમ મૂક્યું હતું, બરાબર? કોઈ પણ વજનવાળી વસ્તુ એવી તમે મૂકો, આ ડાળિયું આમ બેવડી વરી અને અહીંથી ભાંગી ગઈ છે, બરાબર? આ જે અહીંથી આમ બેવડી વરી જાય છે, આ પણ અહીંથી આમ બેવડી વરી ગઈ, આ પણ અહીંથી આમ વરી ગઈ છે. આ જે માથે વજન આવે એટલે આમ વરી જાય છે, એટલે જે આપણે આ જે સુયા છે ને સુયાએ આ ડાળીમાં જોર જાતું હોય તે ઓછું થાય અને સુયામાં એનો પ્રવાહ વધે, એટલે અહીંયા વધ કરે સુયા, બરાબર? તો ખેડૂત મિત્રો, આ મગફળીનો છોડ છે તે આમનામ સીધો જે છોડ હોય તે છોડની ઉપર બેરલ કે ટીપણું ફેરવવાથી, રોલર હાંકવાથી શું થાય છે કે મગફળી આમ નમી ગઈ છે. આ મગફળી નમી ગઈ તો મગફળી નમી ત્યારે તમે જ્યારે મોડું આ રીતના કરતા હોય ત્યારે આ સુયો જે જમીનમાં બેઠો હોય, બરાબર, તો આ સુયો શું થાય છે કે આ સુયો નીકળી જવાનો છે, બરાબર? આ મગફળી જ્યારે આમ નમે ત્યારે પછી આ સુયો નીકળી ગયો અને તમે બીજો સુયો બેસાડવાની કોશિશ કરી તો આ સુયો તો જે પેલા જે સાઈડના હતા એ નીકળી ગયા, પછી મગફળી આમ નમી ગઈ છે. હવે નમી ગઈ મગફળી એટલે બધી મગફળી આમ સુઈ ગઈ છે.
બેરલ ફેરવી લીધું, બીજે ત્રીજે દિવસે તમારે જોવાનું પાછી મગફળી આમ સીધી થવાની છે. હવે તમે આમાં તમને કોઈ પણને ખ્યાલ આવ્યો હોય ખેડૂત મિત્રો, તો આ મગફળી તો સીધી થઈ ગઈ છે. તો મેં જે તમને પ્રયોગ બતાવ્યો છે તે પ્રયોગ તમારે લોખંડની કોઈ પણ ઝારી લેવાની છે ખેડૂત મિત્રો. હવે ઈ જે ઝારી છે ઈ ઝારીને તમારે પાંચ ફૂટ કે સો ફૂટ કે જેવડી લંબાઈ તમારે ઝારીના પ્રમાણે રાખવાની, ત્રણ ફૂટ પહોળાઈ રાખો અને બે વ્યક્તિને એક દોરી બાંધી અને આમ ઉપાડીને આયલું જવાનું છે, ઉપાડીને મૂકતા જાઓ. હવે એનાથી શું ફાયદો થાય ખેડૂત મિત્રો, કે આ મગફળીના આપણા સીધા જે છોડ છે એ છોડને ઉપરથી આમ બેવડા વાળી દેશે, આખા બધા છોડ વિખાઈ ગયેલ હોય ને એના જેવું થાય. એટલે ઈ પ્રયોગથી તમને ઝાઝો એવો વીસ પચીસ ટકાનો ફાયદો થાય ખેડૂત મિત્રો. અને જે બેરલ અને રોલર આંકવાના, જે ટીપણું આંકવાના બધા પ્રયોગો કરે છે અને ઘણા અલગ અલગ વિડીયા તમે જોયા છે ખેડૂત મિત્રો, એનાથી કોઈ જાતનો ફાયદો દેખાય, પાંચ ટકાનો ફાયદો દેખાતો હોય તો પાંચ ટકાની નુકસાની પણ જોવા મળશે ખેડૂત મિત્રો. પણ જે હું તમને પ્રયોગ બતાવવા જઈ રહ્યો છું આ પ્રયોગની તમને એ પ્રયોગ કરવાથી રિઝલ્ટ મળશે સારું અને ફાયદો પણ થશે. એનું કારણ છે કે ખેડૂત મિત્રો, આપણે ફાલની દવા મારતા હોય છે તો શું કામે મારીએ ફાલની દવા? તો કે ઉપર જે કુપરા જે છે એ કુપરા એ એની વધારે વૈધ ઉસી જાતી હોય મગફળી, એ બ્રેક થાય અને નીચે થડ પાસે એનો થોડોક પ્રવાહ વધે અને ન્યા એનું જોર વધે, એટલે ફૂયા ફૂટ અને ફૂયાની લંબાઈ બધી રીતે ફાયદો થતો હોય ખેડૂત મિત્રો. તો આમ જે રોલર અને બેરલ અને ટીપણું આંકવાના જે અલગ અલગ નામથી ઓળખતા હોય બધા પ્રયોગો કરે છે. તો ખેડૂત મિત્રો, આ મેં તમને સાચી માહિતી અને સાચું માર્ગદર્શન મળે ને તેના માટે થઈને આ તમને મેં પ્રયોગ બતાવ્યો છે ખેડૂત મિત્રો. તો હવે આ તમારી નજર સમક્ષ મેં બતાવ્યું છે કે આ મગફળી જે આમ નમી ગઈ છે તે મગફળી સીધી ઊભી થઈ જવાની છે બે દિવસમાં. અને આ જે મેં પ્રયોગ બતાવ્યો છે એ પ્રયોગની અંદર મગફળીના જે છોડ હોય ને એ છોડ ભાંગી જવાથી આપણે ઝાઝો એવો ફાયદો મેળવી શકીએ, એટલે વીસ થી પચીસ ટકા ફાયદો મેળવી શકીએ મિત્રો. એટલે વગર દવાએ વગર ખર્ચે તમારે જો આ પ્રયોગ કરવો હોય ને તો આનાથી તમે હાવ ઓછા નોર્મલ આપણી મહેનતથી તમે જો ઉત્પાદન વધારી શકો ને તો આ પ્રયોગ કરજો ખેડૂત મિત્રો. મને તો જો આ પ્રયોગ સારો લાગ્યો છે અને તમારું શું કહેવાનું છે ને ખેડૂત મિત્રો એ મને કોમેન્ટમાં જણાવવાનું છે ખેડૂત મિત્રો. અને આ પ્રયોગમાં તમને નજર સમક્ષ દેખાશે કે મગફળી આમથી નામ બધી કોઈ ડાયરું બેવડી વરી જાય, એટલે મગફળીને જે તમે ફાલની દવા મારી હોય ને જેમ મગફળીનું રોકાણ થાય ને એમાં ઉપરથી એની છે ને આ નાળ તૂટી જાય છે, એટલે મગફળીની અંદર થળીએ જોર વધારે જાય છે. એટલા માટે થઈને મગફળીની અંદર ઉત્પાદનમાં વધારો થાય એ ખેડૂત મિત્રો જે હોશિયાર ખેડૂત હોય એને ખ્યાલ આવી જાય.
બાકી તો ખેડૂત મિત્રો તમને ખબર છે, આ મગફળીની અંદર આ છોડને જે નમાવી દીધો એ છોડ સીધો થવાનો છે થવાનો છે. બાકી મેં તમને કીધું ને એ જ રીતના જો મગફળીને તમે કૂપરું કાપી નાખો તો કેમ થળિયામાં ફૂટ થાય, જે સોયાબીનની અંદર તમે ટ્રાય કરી હોય તો તમને ખ્યાલ આવશે કે ભાઈ સોયાબીનની સૂરજમુખીની અંદર કે સૂરજમુખીનો એક છોડ એટલો ઊંચો આવે અને એનો ઉપરથી મોગરો કાપી નાખવામાં આવે તો ઈ મોગરો ઉપરથી કપાઈ ગયો એટલે એ જે એવડો છોડ હોય એમાં ફૂટ ફૂટના સેટે લાગટ ડાળીઓ ફૂટી અને પાંચ છ એમાં સૂરજમુખીના ફૂલ આવતા હોય છે. તો એની જેમ ખેડૂત મિત્રો આ જે મેં પ્રયોગ બતાવ્યો ને એનાથી આ ઉપરનું માથું બેવડું વરી જાહે. આ રીતનું આમ જેમ આપણે કેમ આપણે ઉપરથી કટિંગ કરીએ ને જેમાં માથું બેવડું વરે ને એમાં બધા માથા બેવડા વરી જાહે ને ખેડૂત મિત્રો, એટલે આમાં લાગટ આ જે હુયા છે ને બધા એકદમ ઝડપથી ફૂટવા વર્ગી જાહે. અને જ્યારે તમે રોલર રાખો ને ત્યારે ખેડૂત મિત્રો મગફળીના મૂંધી કરે ને ત્યારે જો આ મગિયા હોય ને એ મગિયા નીકળી જાય તો એ પણ બેહવાના નથી. હજી જે તાજો હુયો હોય અને જમીન ન અડ્યો હોય એ જ હુયો બેહવાનો છે ખેડૂત મિત્રો. તો આ માહિતી તમને કેવી લાગી ને એ તમારે હવે મને કોમેન્ટ બોક્સમાં મને જણાવવાનું છે ખેડૂત મિત્રો. આ તમારી નજર સમક્ષ મેં બે પ્રયોગ કરી અને તમને સાચા માર્ગદર્શનની માહિતી આપવાની કોશિશ કરી છે. પછી છતાંય તમને જે યોગ્ય લાગે એનો પ્રયોગ કરવો ખેડૂત મિત્રો. બાકી અમને જે સત્ય લાગે ને એની પર અમે વધારે ભાર દેતા હોય છે અને વધારે સાચી માહિતી આપવાની કોશિશ કરતા હોય ખેડૂત મિત્રો. તો આપણે આ જ રીતના આપણે આ માહિતી આપવાની કોશિશ કરી મિત્રો. તમને કેવી લાગી એ મને કોમેન્ટ બોક્સમાં કહેજો અને માહિતી જો સારી લાગી હોય તો તમામ ગ્રુપમાં શેર કરવાનું ભૂલતા નહીં ખેડૂત મિત્રો, એટલે કોઈ ખેડૂત મિત્રો હેરાન ન થાય. આ હતી આપણી મગફળીની અંદર વગર પૈસાએ વગર ખર્ચે આપણી પણ મહેનતથી ફાલ ફૂલ લગાડવાની માહિતી. બાકી ખેડૂત મિત્રો ફૂલ ફાલની દવા મારો એની પહેલા તમે ખાસ કાળજી લેજો, મગફળીની અંદર કોઈ પણ જાતના પોષક તત્વોની ઉણપ હોય ને એ એક જ મગજમાં રાખવાનું છે. અને હવે ખેડૂત મિત્રો નેક્સ્ટ વિડીયોની અંદર આપણે મળશું, એમાં આપણે વાત કરશું વરસાદની કે હવે ઓગસ્ટ મહિનાની અંદર શું વરસાદ આવશે કે પાણી પાવાનું છે તે માહિતી જોવાનું ચૂકતા નહીં ખેડૂત મિત્રો. ત્યાં સુધી મને રજા આપો.